હવે જો લખિયા કઈનું કે આવું છે પણ કઈ નથી કહેતો, બરાબર?
ચમ હું કેવું?
આપણે ચોકન જતા મારી સાસરી, બરાબર?
હા
એટલે હવે હાલ હું ગાડી ચલાવી લઉં અને મારે હારી થઈ અને થોડી ઘણી એન્ટ્રી પડે ને.
ફૂમતા કાકા, હવે શું કરે એન્ટ્રી પાડવી પડે?
અહીંયા પણ વાત, અહીંયા વાત સાચી છે, ડોશી તો નહીં પણ એને તો લાગે કે એમ કે લઈને આયા એમ.
ડોશી નહીં તમારે તો. ફૂમતા કાકા ગોડા થઈ ગયા છો શું?
કેમ
આ સાધન છે નહીં રમેકડું.
આજે તું મારી વાત હોભળ, તું શું સમજી હતી મને?
ચમ
અલ્યા યાલો પેલી એની ટિકિટ આવી હતી ડ્રાઈવરની, પાયલોટ કહેવાય ને પાયલોટ, એની ટિકિટ આવી હતી પણ હું નહોતો ગયો.
ફૂમતા કાકા એ ઉપેર ઉડે ને આ નેસે હેડે.
અને અમદાવાદમાં 10 વર્ષ બસ ચલાવી.
તમે
હા, નિહાળની બસ ચલાવી. શું સમજી તું? હે ત્યાંની પછી
એવું છે એમ? જો આલુ તો ખરી તમને, પણ કોઈ કોઈ એટલે કોઈ થોડું કે કોકને ગાડી અડાડી તો મારી જવાબદારી નહીં.
હા હા આજે પણ એ તો જે બેહાની જવાબદારી હોય ને ભાઈ, એ તો તું થોડો ભોગવી.
હા હો, આ ગમે તે થાય તમારી જવાબદારી.
હા તો કશો વાંધો નહીં.
જો લઈ લો.
કાકા સોમાહાના ચો બજાર લઈને હેડ્યા સમીએ
એટલે ભત્રીજા બજાર નહીં જાવું, આપણે બહાર જવાનું છે.
તાણી બાર ચો કણ કહેતા બેતા છો નહીં.
ઓફર મારી વાત, હાલ આવા ભેનાના આપણે જાતે રોધીને ખાવું ના કરતા બે ત્રણ દાડા ચોક બહાર ફરવા જતા રહે એ ખા.
હવે ઓય ઘેર માર કાચીને રોતે દૂર આવે છે એ ઈકણ બાપણે કોકને હેરાન નહીં કરવાના. એ કોણ તમને રોટલા ઘડી નાખશે? ના ના,
એટલે ઘેર હેરાન કરીને મૂળ તો બટાકા શાકનો રોટલો જ ખાવાનો કે. અને બહાર તો જો શીરો મગ આવા ભેનાનું ચોથી મળે.
હવે કોઈને ઘેર લાઈન ખવાર્યું છે શીરો મગ?
હવે ભત્રીજા કોઈ આપણા ઘેર ના આવે આમાં આપણા દોષ કે એ તો હોમેલાના દોષ ને, એ ના આવે તો આપણે શું કરો?
તમારું મોઢું જોઈને જ કોઈ ઘેર આવે એમ નહીં.
હા તારા તો હીરા ટોચેલા એટલે તને જોઈ જોઈને તો બધા આવે છે.
કાકા એવું નહીં, કોઈ મહેમાન હોય નહીં તું મોઢું કોઈક પાળે ને તો કોઈ હરખથી ઘેર આવે, પણ તમે કોઈ ઘેર આવે હા આવડું મોઢું કરીને બેઠા હોય પછી માર કાચી હા આવડું મોઢું કરીને તાકી એટલે પછી કોણ આવે?
એ બરાબર છે ભત્રીજા, બધાને હાથા મોઢા ના રાખો હોય, દાદા હાથા મોઢા રાખવા દે તો આ દુનિયા રે ને એ ચેવી છે એ હું જાણું છું, તું હજી ઉછળતો હશે તાણી.
સારું હેડો ને જો લઈ દો એ, અમે તો બેસી રહ્યા મોસામ.
હા બસ તને તું એ રાખ કે ભાઈ મારા હારે હારે હેડો એક સોનો મનો.
એક તો આ મારા વર્ષે સાધના વાળા લોહી પી ગયા. એટલે એને એટલી નહીં ખબર પડતી કે સોમાં છે પાણી ઠોન ઠોન ભરેલું હોય, કોકના પર સોડા ઉઠી.
હરીજી આ શું એકલા ને એકલા બચ બચ કરતા જોશો?
હા, અલ્યા ભાઈ, આ સાધના વાળા બોલું છું હું તો.
ચમ વળી બાપડા તાતના વાળાને તમારું શું બગાડ્યું?
અરે બગાડ્યું, આ ધોતી બગાડ્યું, જબ્બો બગાડ્યો.
હા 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 ભત્રીજા તું જે બાપડા ધોળા લુકડાની શું દશા કરી છે?
પણ હરીભા તમારા મગજ નહીં, સાધન વાળાનું ઉભા રાખીને બે નમણમ ના મેળાય.
તાણી.
અલ્યા ભાઈ મેં પકડ્યો તો એન બાઈક વાળા તો ઈકણ દોડીને પકડ્યો, કીધું ઉભો લ્યા ચો જોઈ છે આ સોટા ઉડાડીને.
હા
તે પછી હવે શું કરો, હું તો દેવા જેમ કગરવા માંડ્યો.
હા, પાછું એ ઉપાધિ થાય, કગરી પડે એટલે છોડી મેલવું પડે.
શું કરવાનું પછી લ્યો હેજી હોય જ કે યાર.
હા, વાત સાચી છે. દયા તો હોય કોઠે, પણ
અરે રસ્તા ઉપર
ઓય એટલે બજાર જો તો ભાઈ તમે જો હેડ્યા
તમે ચો જાતા હતા? હા, એ વાત સાચી. અમે બહાર જશો.
બહાર જાવ છે એમ? એટલે આવા સોમાહાના ચો બહાર જાઓ ભલા આદમી તમે એ.
હોવે.
હવે તમે સોમાહાના શું ખાવા નીકળ્યા હતા?
અરે જે આ ભત્રીજા,
અમે તો ભેટી પૈસા લેવા ગયા હતા ભાઈ.
તો અમારે એક જગ્યાએ પૈસા લેવા જવાનું છે.
અને બીજું હું કે આ ભેનાનું બેઠા કરતા બજાર ભલી.
હા તો એમ રાખો, બજારમાં પાણી ભરેલું છે.
હા, અરે પોણીથી પૈસા પેદા થાય બજારમાં તો અને આવડે જ જોવે. લે હેડ ભત્રીજા.
જો ને ભાઈ.
એ ભત્રીજા, આ જોજે બાપડન, આ હેજી હેજી કેવું કરીને આયા હે.
કાકા તો સોમાહાનું હું કે સાધન વાળો આવા ખાડામાં રહીને નીકળે નહીં તો પાણી ઉડાડે.
એટલે આ ભત્રીજા એવું હોતું નહીં, બધા જાતના વાળા મારા આપણા હરખા હોતા નહીં. અમુક હારા હોય છે ને અમુક ભૂંડા હોય છે. અમુક ને કહેવા છે ને તો કે કાકા તમારો હોક છે, તમે રોડ વચ્ચે આયા હતા, હું ચો આવ્યો તો લે આવું કીધું, આપણે શું જવાબ આલવાનો હે?
એટલે કાકા હું કહું કે હરીભાઈ એક વાત કરી હતી ખબર કે બાઇક વાળાને મેં પકડ્યો પણ પછી કગરવા માંડ્યો એટલે દવા દીધો.
હા હા, હું હા, એ તો કગરજ કે ભાઈ એના હોક હોય કગરે.
અને તમે એક સવાલ કર્યો તો કે પાણીથી પૈસા પેદા થાય.
હા, એ તો કીધું તું તો થોય ભત્રીજા, પણ આવડે જ જોવા, આપણા જ ના થોય.
કાકા આવડત આવી ગઈ છે દિમાગમાં હવે.
કેવી?
હું કહું છું જો
હા હા, અલા ભત્રીજા એ વાત તો સાચી, પણ બધા કર્યા કેવા ના હોય તો.
કાકા ખાલી પાવર બોલવાની ખાલી સટા દોવે ખાલી, તો પછી તાણે આમ આપણે ચો કોઈના ઉપર દયા ભાવ ખાવો છે.
હા, એ તો સહેજ કે એ તો કુદરતી બક્ષિસ છે, તું ખાલી બોલ. હા, એ વાત સાચી છે.
લ્યો હડો.
લે હેડ હેડ હેડ,
હા હા ફોન કરું એક મિનિટ. લે કાકા શરમ આવે તમને?
શું
આ રોડ પર પાણી ભરેલું છે.
ઓ મારી
પારતો નહીં, આ લુગડો બગાડ્યા.
હવે વાપડો કાકા, એની ભૂલ થઈ ગઈ છે.
વાવ સર.
અલ્યા ભાઈ ફૂલ થઈ ગઈ છે, ફૂલ થઈ.
કાકા ઉભા રહો, ઉભા રહો કાકા, એક મિનિટ શાંતિ રાખો તમે. કાકા ભોય ઉતરો.
વડીલ
એટલે પણ ઓછો ના આવે, ચૂકા હેડ છે, એવું જ નંબરના ચશ્મા કઢાઈ દે.
હવે
એમ નહીં કા આ જો આ મને પલાળ્યો તું. અડો મારું તો મું કે મન તમે ઉભો પલાળ્યો, પણ આ ઉંમર લાયક છે. આ ડોહો બા કઈના ઠેઠ પેલી બાતથી હવડા હવડા હેડતા હતી, એમ પગે કોક તકલીફ છે.
હું જોઈ રહ્યો હતી.
હા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ના ના, તમને મોણો દેખાતા જ નહીં લે.
અરે વાહ,
હવે વાપડો મારી વાત, આ કાકા નહીં આવડતી એટલે ભૂલ થઈ જઈ એનાથી.
તો પણ નહીં આવડતી શું કરવા તાણ? હવે શીખવ ગાડીઓ હાલો તાણી. આ તો સોટા ઉડાડે, ટક્કર મારશી તો જવાબદારી લેવો પછી.
અરે વાત, ના ના ના, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ભૂલ ભૂલ કશું નહીં, તું મારા લુગડાના પૈસા લાય.
હા,
કાકા તમે તાર ચિંતા ના કરો, હું નોકરી જ કરું છું. હાલ ગાડી બાડી બધું હલવાઈ દેવું. ઉભા રહો.
અરે ના ના સાહેબ, ઓ સાહેબ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ના ના ઉભા ના, ચાલ જ નહીં પણ.
અરે પણ ભાઈ ભૂલ થઈ ગઈ. હવે અમે હવે શું ગાડી હરી નાખશું ભાઈ.
અરે પણ આ ઉંમર લાયક મોડા હોવાનું તો જોવું પડે.
વાપડો, હવે હું એને ગાડી નહીં હાલું ભાઈ, હું ચલાવ્યું હોય.
ના પણ ગાડી તારી છે ને? હા, તને ખબર પડશે હવે કઈ શીખવ ને ગાડી કઈ રીતે હલાય હવે.
અરે પણ ના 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 સાહેબ,
સાહેબ, તમે તાર કેસ કરો એટલે મારા જેવો કોઈક બીજા ના ઠોકર ના મારે.
હો ના ના, વાત સાચી છે.
પણ આ તો નહીં મોય આટલો બધો ગુનો કરી દીધો.
ના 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 સાહેબ,
100 મહિને ગાડી તારી છૂટશે, 100 મહિને. અને આ ડોહાન મહિનાની જેલ થાય અલગ.
તમે સાહેબ જે કરતા જલ્દી કરજો,
ના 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 ના, ઓ ઓ કાકા, વડીલ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
એ બધું ના ચાલે.
હવે વાપડ્યો, તમારા લુગડા જ પડ્યા હે, ઓમો
કાકા શાંતિ રાખો, મારી
હા
પટાઈ દો ને હોય.
વાત વાપરો કાકા.
હા હા
હું કઉ છું કે આ કાકો કેસ કરશે તો હલવાઈ દાવ હેજી વેજી, અને જે પડતું હોય ને આ ડોહાબા નાલીને પટાઈ દો ખર્ચો.
હા, હારું હારું, પટાઈ ગયું, પટાઈ ગયું. નથી, કેસ ના કરતા, કેસ ના કરતા.
તમે ઉંમર લાયક છો એટલે.
હા હા, કેસ ના કરતા. વડીલ, એ વડીલ,
વાપર્યું કાકા? હવે ઉંમર લાયક છે અને ગાડીના શોખમાં હવે સ્ટેરિંગ ઉપર બેસી ગયા, બરોબર?
હવે હવે
હવે તમારે જે આ ખર્ચો લેવો હોય દવા દો.
સાહેબ, ખર્ચો નહીં લેવો તો મારા છોકરાને ફોન લગાવો ને પોલીસમાં હાલ આવશે.
નહીં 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 નહીં, હવે
અલ્યા પણ નહીં, આ તો તમને વગાડ્યું.
અરે ગાડી બીજા ભાઈની છે ને, હવે દવા દો.
વડીલ,
હવે જે લેવું હોય લઈ.
હવે હવે વડીલ,
હવે વડીલ વડીલ કર્યા વણા જે 1000 2000 માં પટાય ને પટાઈ દો ભાઈ કણ ના કમણા હલવાઈ જાવ હેજી વેજી.
ના ના ના, પટાઈ, ના ના ના, કેસ ના કરતા, કેસ ના કરતા હો.
1000 રૂપિયા ખીચામાં ઘલાઈ દ્યો.
હા, એ રાખી જા. હું શું કહું છું, જો આપણે આરો કચલો વેકન પતી જાય, બધું સમાધાન થઈ જાય. 1000 રૂપિયા આલી દેજે, પતી જાય બધું. હાલજે ફટાફટ, તું આલી દેજે ફટાફટ, હાલજે.
કોણ હાલે? હવે ડોહા શરમ નહીં આવતી તમને?
કેમ?
શું બોલી કરી હતી મેં ગાડી તમને હાલતે?
હા તો
એ સાહેબ, તમે મારા છોકરાનો નંબર હું હાલું, ફોન કરજો તમે હાલે પોલીસમાં છે બધું.
હા હા
હવે તમને તો નહીં મહી નાખ્યા હોય ને.
અલ્યા ભાઈ ના ચાલે પાણી, આખો રસ્તો પાણીનો ભરેલો, તમે પાણી મન ફાવે ઉડાડતા તો થોડું ચાલે.
વાડી,
ઘૂમતા આગળ આલ્યો તમે, મારા આ કટલામાં પડવું જ નહીં. આલ્યો 1000 રૂપિયા હાલો.
અરે લકડા, પણ તું ગાડી તારી છે ને, હાલ દે.
કોણ મારી હોય તો હાર હડો, તમે ઉતરી દો, હું આલ્યો હડો.
અલ્યા ભાઈ, ફોન લગાવો ને સાહેબ, તમે
આલ્યો
બોલો નંબર બોલો.
હે, ના ના ના, હાલો હાલો હાલો, હું હાલું, હું હાલું બસ.
લગાવજો 99 98.
હા, 1000 રૂપિયા તમારે લુગડે ને બસ.
અને હવે હાથવીંગ ગાડીઓ ચલાવો ને જેલના હરૈયા ગણ્યા મરી દાહો.
હારું હેડો, નહીં ના મેં નવાઈ કરી તમે.
ભૂલ થઈ ગઈ. હા, તું ગાડી લઈ લે, મારે નથી આખવી.
હે હવે તો આખો તમારે હું આલ્યો.
વડીલ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા, હાડો હવે.
ના ના મોય મહી નાશા એમ કરે છે કે
એટલે ભાઈ રવા દે ને, હમણાં ગાડી બાડી હમણાં બધું હમણાં.
એટલે ભાઈ લેજે તારા 1000 રૂપિયા લઈ જાજે. લે ફોન કરજો સાહેબ.
ના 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 વાગે ના.
હવે નાટક ના કરશો.
હાય
કાકા આઈ જાક નહીં હજાર?
એ ભત્રીજા, હું તને શું કહું છું, આપણે બહાર ખાવા જતા હતા અને હવે તો મારું શું 5 સ્ટાર હોટલમાં ખાવા આવવા માંડ્યા છે.
હા હજુ કાકા થોડા આવે નહીં પછી ચોક જઈએ ખાવા, હાલ નહીં.
હા, અને સારી હોટલમાં જાવ હો આ તો.
હોવે કાકા હવે હું કહું ખબર હે કે હાર્યો ખાડો હુકાય અને તરત વરસાદ ધરાઈને પડે નહીં તો વળી પાછી આપણે કમાણી ચાલુ.
હા હા, અને વરસાદ ના આવે ને.
વરસાદ નહીં, પેલો આવ્યો બાઈક વાળો. ઓય ઓય કાકા તમે તો તમે
તું જા. એ ભાઈ ઉતવાળું હાથ ને કે ભૂવા પડેલા છે.
શું કહો કાકા?
બાઈક ઉતવાળું હાથ ને કા રોડ પર ગમે તે ટાઈમે ભૂવા પડે છે ને આખા નાખા બાઈક જતા રહેશે મોય, અને આવું હળવું હળવું ના હેડાય.
હવે કાકા એ તો પડી તાણી પડી, હાલ તો નહીં પડ્યા કે હું તો નીકળી ગયો.
તું એક કામ કર, પાછું જવા દે અને ગાયો ગા નીકળી જા ને કે ભૂવો પડશે ને તો આ તો ઉપાધિ થાય ભાઈ.
હવે કાકા હું કેમ પાછું જવા દેવું પડે? એક હું નીકળી ગયો. હવે વાત કરો.
અલે આગેલે ખાડો છે, રનિંગમાં હોય તો બાઈક નીકળી જાય ગાય કા, તું પાછું લઈને રનિંગમાં આપવા દે થા.
હા,
ના ના ભાઈ, આપણે મારે કશું ઉતાવળ નહીં કાકા. અને આમાં હું ખબર 5 મિનિટ આગા પાછું થાય, આપણે કોઈ લૂંટાઈ જતું નહીં ઘેર. અને આપણે કદાચ સ્લેપ મારી જાય ચોમાસાના તો મહિનો દવાખાને પડી રહેવું.
હા હા દવા દવા દવા, તાર મોડું થાય હેડ, ભાષણ આલે વાળો હેડ તા. અમે હારા બદલે કહેતા હતા. જા દે જા દે.
જા દે હો ભાઈ. ભત્રીજા, મને એવું લાગે છે કે હારો છોકરો વકીલાતનો ભણેલો બોલ.
વકીલાતનો નહીં કાકા, હું કહું છું કે હવે આપણે આ જગ્યા ઉપર નહીં ઊભું રહેવું.
હા, એ વાત જાજુ એક જગ્યાએ ના ટકાય.
હા બીજી જગ્યાએ હેડો.
હા લે હેડ.
એ કાકા જો સર વચ્ચે આવો છો પાછા,
એ વાલ્યા ઉપરથી ગાર ઉડાડીને દાદાગીરી કરે ને કે મેલ્યો હમણાં કોનના પટ્ટા ની હમણાં.
મેલો એક.
પણ તો વચ્ચે શું કેમ હેડો તાણી?
એટલે વચ્ચે રસ્તા મેડ્યા હતા વાત કરી છે તે.
તમે હું મારા રસ્તામાં તો હેડો નતો.
જો રસ્તા મેડ્યો, આ બાઈક ધીમું નહીં પડાતું તારે? આ 1500 રૂપિયાના બૂટની પથારી ફેવરી નાખી.
આ ભત્રીજા, મારી વાત સાંભળ, તું ફોન કરજે પેલા સંજયને ફોન કર, હાલ હાલ કેસ કરી દેવાના ઉપર, ખબર પડે એને.
એમાં કેસની વાત ચો આવે છે? માફી માંગુ કરે એટલે મારો વાંક એટલે ભૂલ થઈ ગઈ ભાઈ, અને ભૂલ થઈ ગઈ કાકા.
હા
માફી માગે એમ કાકા? સારું, આ ગારામાં નાખો ઉપાડી પછી મુજે માફી માગી લે આવ્યો.
બરોબર હેડ, બરોબર
નાખો નાખો
એમ હના ગારમ વગર વગર હના ગારમ નાખો.
તો આ તમે વગડ વકે કેમ પલાળ્યા તે અમન? અમે શું ગુનો કર્યો કે હેડ
બોલ.
હા તે બૂટ પલળ્યા છે ને હેડ પાલિશ કરવાના પૈસા હું આલી.
હોવે
ઓહ તારે,
વાગે હમણાં એક મેલ્યો ને હમણાં કોનના પટ્ટાની હમણાં અત્યારે ઇન્ટરવ્યુ આલવા હું ઓફિસમાં જતો હતો અને હવે આ મારા તારા બદલે કરીને આ કોમ બગડ્યું આખું.
અને આમાં એ પોલીસ વાળા બૂટ ચો છે ભત્રીજા, આ ખાઈ નવા લેવા પડશે એમ લે એને.
આખા નવાના તો કોઈ પૈસા ના આવે.
દાદાગીરી કરે પાછો ઉપરથી દાદાગીરી કરે છે.
પાસ ભાઈ,
લાય આ ખર્ચો લાય, હાલ ને હાલ તું બૂટના પૈસા કાઢજે.
ખર્ચો લાય ને હાલ હાલ કેસ કરી દઉં, હલવાઈ જાય. ઓળખીથી મને કોણ છું હું? મારો છોકરો પોલીસમાં છે.
બસ હવે ખર્ચો આલ્યું છે.
એટલે હજુ દાદાગીરી કરે ને પડશે હમણાં. આ હું હાલી દે લે 1500 રૂપિયા ના દે, આવું હાલે તું.
હવે 300 રૂપિયા બૂટ મળે, આ તો 2 રૂપિયા મેં તને વધારાના આલ્યા.
એટલે તું જતો રે ભાઈ, ખોટી માર ખાય, બાઈક ધીમું રાખ.
તું નીકળવાન કરે ભાઈ. હેટ હેટ. તો કા પાકીટમાં 500 રૂપિયા પડ્યા છે ને ગરમી ક્યાં ઘરે ની કરે છે?
સારું બસ હવે ખર્ચો આલ્યો છે.
હવે જા ના કે હમણે.
હવે દવા દે, હવે નહીં તે લાખ રૂપિયા દીધા અમન. કાકા
લ્યો ભત્રીજા, મારું શું તું મરતા જેવું હો.
હવે મારે કાકા બે વરગાડી તાણે ધીમું પડ્યું છે.
હવે એ હું કહું તને ખબર છે?
હા હાડો.
હેડ જેવા જગ્યા બદલી દે. ઉતારજે ભાઈ, ઉતાર.
તમારો મગજ છે કે નહીં?
કેમ?
આટલી ઉંમર થઈને ગાડી લઈને આવો તો આ લુકડાની પથારી ફેવરી નાખી તાણી.
આ ધોતું કેવું કર્યું
હા હવે બહાર કોમ જતા હતા, શું કરવાનું અમારે હવે?
તાણે?
હવે વભળો કાકા, મારી ભૂલ થઈ ગઈ.
એ ભૂલ ના ચાલે. મારા ભત્રીજાના હાગે જોવા તો ભલા આદમી આવા લુકડા લઈને જવાનું. હવે આ જો
આ જોજો, આ જોજો, આ નવા નવા બૂટની પથારી ફેવરી નાખી.
તાણે
હવે એ વાત સાચી છે, પણ વભળો મારી વાત કે આ તો સોમાહાની સીઝન છે.
પણ સોમાં આની સીઝન તો બધાને ખબર છે, પણ ગાડી ધીમી આકા આપણે.
તાણે
હારું હારું ભાઈ, ભૂલ થઈ ગઈ મારી.
આ બૂટાની કિંમત તમને ખબર છે?
ભૂલ થઈ ગઈ એમ ને?
હા,
હા તો તમને ઉપાડીને આ ગારામ નાખશે તો પછી તો અમે કે ભૂલ થઈ ગઈ.
હા, લાવ ગારો સોટા.
લ્યો
હવે આ તો શું છે કે રસ્તા પર ગમે તે જતું હોય ને છોટા ઉડી પછી કોઈ ઉપાડી ઉપાડીને ખાડામાં ના નાખવાના હોય ભલા આદમી.
ઉપાડીને નહીં, ગાડીમાં બેઠા એટલે ગાડીમાં હવાય ના અડતી હોય, એસી ફૂલ કરીને મેં બેસી જવાનું, એટલે બહાર તો જોવાનું જ નહીં એમ ને.
તાણે
ના ના, જોયું તું તમે, દેખાણા જ નહીં સાઈડમાં ચીમકા ઉભા હતા.
ના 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 દેખ, ગાડીના હરખમાં આપણે ના દેખ ભાઈ.
હવે ગંડાળ વભળો મારી વાત કે ગાડીઓનો હરખ ના હોય ને, આ તો હું રાગે રાગે થઈ જુદો પેલા ઘેરમાં હેડ્યો
તાણે
એમ નહીં, આ આખી લુગડાની ના બધી પથારી ફેવરી નાખી.
છું.
હવે અમારે શું કરવાનું? હવે આ બજાર થઈને નવું લાવે તાણી વળી ગોમેત્ર તો અમે
તાણે
હા, એટલે કીધું મેં ભૂલ થઈ ગઈ, તમે તાર ખચે.
પણ એમ ના ચાલે, ભૂલ થઈ ગઈ.
મારા ભત્રીજાના બૂટાના પૈસા આલ્યો તમે.
હે
મારા ભત્રીજાના બૂટાના પૈસા આલો, એના હગે જો આડ્યા છે.
અલ્યા ગંડા ગોડા થઈ ગયા છો શું? હવે વભળો મારી વાત. હવે કારણ કે ટૂંક સમયમાં કદાચ ઉપરથી વરસાદ આવ્યો અને આપણે આખા પલાળ્યા તો આપણે કોના જોડે પૈસા લેવા જશે?
હવે એ તો વરાત આવે તો કોઈ લેવા ના થાય. તમે આ બહાર ગોમ હેડ્યા હતા, તમે પથારી ફેવરી મેલ દીધી.
તો પછી તાણે આ વરસાદ ના જ પલાળ્યા છે, કોઈ હું બોરનો બંબો તો ગાડીમાં લઈને બેઠો નહીં.
તાણે
જો તમે ઉંમર લાયક છો, ખોટા તમે અમારે પલાળવા પડે, ગારામ નાખવા પડે, એના કરતા મોને મોને તમે ખર્ચો હાલ દો.
હે
તાણે
ખર્ચો આલ દો, લુગડાના ના બૂટાના 1500 રૂપિયા આલ દો.
બસ.
એટલે ભાઈ પૈસા ના હોય આમાં.
કેમ ના હોય?
અંતર વરસાદના પાણી પલળે એમાં પૈસા હોય?
તો તો બસ બધા પલાળી પલાળીને હેડ્યા હતા છે રોડ ઉપર.
તાણે
પણ કઈક પલળી બાપડા હેડ્યા જ હોય છે.
ના પણ ના ચાલે, બધા એક જેવા થોડા જતા કરે.
તાણે
હવે અભળો મારી વાત, હું હમણાં ડીસા ગયો તો હેડ્યો જતો હતો અને ગાડીની આગળ ફાઇન પોતલો પડ્યો હતો, પોતલો ટાયરમાં ઉડ્યો, હું આખો સોણ સોણ થયો. ભેંસ જોડે પૈસા લેવા જઉં હું?
પણ હવે એ તો તમારો પ્રોબ્લેમ છે, તમે બે જોડે છો ધણી જોડે છો એ તમારે જોવાનું.
ઓહો, પણ તમે તો ચી ટાઈપના માણસ છો, તમને આખી માફી માંગુ છું, ભૂલ થઈ ગઈ તોય તમને હજુ.
હા તમે માફી માંગી, અમે તમે પલાળીને માફી માંગી લે
હા
હા
હલ્યો.
એવું છે?
હોય
સારું અભળો મારી વાત, એ આઈડિયા આલી ને બરોબર છે. અભળો કે તમે પલળ્યા ને એટલો મને પલાળી દો.
હવે એ પલળવામાં નક્કી ના હોય કે કેટલા પલળી દો, એવું
હા
એમાં એક શરત છે પાછી કે તમે તાર મને પલાળો ને જો એમાંથી એક બે સોટાય તો વધારે પલાળશે ને તો પાછું મેળ નહીં પડે.
ના હોય વાત, એવું કશું ના હોય. વાત કરો છો
હા
ચમ ના હોય?
તમે, અમને જોઈને પલાળ્યા છે.
હવે વાના વગર સમાધાન બીજું થાય એવું નહીં. હવે મને પલાળો હેડો, લ્યો હેડો, મારે પલાળવું છે હેડો. હવે ગોમ જવાનું આદ રહી રવા દે હું હેડો,
હું શું કહું ભત્રીજા કે આ કાકો આબરૂ ઉપર આ છે એટલે હવે વાત પટાઈ દો ને.
હા એટલે કાકા થોડા આપણે કડક થા ને તો મળશી.
ભત્રીજા ઝાઝા કડક ના થવરાય, આર્યા કડક થાવ ને ગમે એટલા તો એ ત્રણ ગણા કડક લાગે છે મને, એટલે આપણે ઢીલું મેલ દો.
તો શું કરવું હોય છે, સટકી દા હવે.
હા જે આયા છે એ વધાઈ લો ને, અને આપણે જમવાનું બાકી છે હજી યાદ હોય તો. હા
લ્યો હેડો હેડ. જો આ શું વળી તાણે વાઘ આવે વાઘ આવે રોજ બીવાવાનું.
હા
હવે ઓપડો વડીલ, તમે સો ઉંમર લાયક ગોમના આગેવાન લાગો છો, એટલે હવે અમારે કોઈ આબરૂ લેવી નહીં, પણ આ તો અમારે કહેવાની ફરજ આવે એ અમે તમને કીધું હતું.
હા
ઓય હવે ગાડી ધીમી રાખજો, હવે
હા
એટલે હવે વાપરો મારી વાત કે આ મામલો જે મેદાને સડ્યો તે કેસ હવે રફા દફા.
દવા દીધા તો હડો
હા હવે પટી ગયો
હે
પટી ગયું હવે.
તાણે.
તો હેડો તાણી વાતને તમારા ખમણ મજા.
હા લ્યો હડો, ઓમ આપણે હોય જવાન છે, જોવા જવાન છે. લ્યો વડીલ આવજો હવે હો.
હા હા હા
અને આ તો રહેવાનું બધું. હે
હા કશો વાંધો નહીં. આ મારા વર્ષે મને નહીં ઓળખતા હોય કે અરે સારવા દો હું પાવા દઉં એવો છું, પણ એને ખબર નહીં કે હું એને ઝાકડા ફીટ કરી નાખું.
આ કાકો મગજ વાળા હોય એવું ના લાગ્યું?
ભત્રીજા મગજ વણા નહીં, મગજ વાળા હતા એ રહ્યા.
હા હું કહું કે આપણે ચોક બીજા ખાડે ઉભા રહીએ હડો.
હા ભત્રીજા એક વાત કહું, હવે જો હવે ચોય ખાડે ઉભા રહે ને તો મને લાગે નક્કી આપણે બે બે ખાડામાં જા.
એટલે કાકા 500 1000 આવી.
ભત્રીજા સમયનું પત્તું પલટાણું ઓળશ્યું ના કાકેથી, એટલે અમુક સમયને મોન આલવું, સમયથી હેડવું. એટલે હવે આપણે બે જણા શું કરે ખબર છે, 5 સ્ટાર હોટલમાં જઈને ફર્સ્ટ ક્લાસ ખાઈ લે એકદમનું, અને ખાઈ અને પછી આરામ કર, અને પછી કાલ ચી નહીં પડી.
હારું હડો.
હા લેટ.
હા, મારું પોંથો પાટણ. હા.